Nine KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. મહેસાણા લોકસભા સાંસદ હરિભાઈ પટેલે ગામ ગૃહ નિર્માણ અને ગામ વિકાસ ગુજરાત કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ પટેલને જિલ્લા સંસદીય ક્ષેત્રમાં ભારે વરસાદથી થયેલા નુકસાનનું વળતર ચૂકવવા પત્ર લખ્યો. ગુજરાતમાં પડેલા ભારેથી અતિભારે વરસાદ અને અતિવૃષ્ટિના કારણે મહેસાણા જિલ્લાના ખેડૂતોના પાકને નુકસાનનું વળતર, જમીન ધોવાણ તેમજ કપાસ, જુવાર, એરંડા વિવિધ પાકોમાં નુકસાન તેમજ શાકભાજીના ખેતરોમાં વરસાદી પાણી ભરાવાથી વાવેતર નિષ્ફળ ગયેલ છે અને પશુપાલન માટે ઘાસચારામાં ભારે નુકસાન થતાં તાત્કાલિક ધોરણે વળતર આપવા મહેસાણા લોકસભાના સાંસદ હરિભાઈ પટેલે પત્ર લખી જાણ કરવામાં આવી હતી. વિશેષ રિપોર્ટ રામભાઈ પટેલ, મહેસાણાથી.
મહેસાણા જિલ્લો અને મહેસાણા લોકસભા વિસ્તાર માણસા સાથે આખા વિસ્તારમાં અતિ ભારે વરસાદ થવાના કારણે મત વિસ્તારના ખેડૂતોની જે લાગણી અને જે માહિતી મળ્યા મુજબ ખેડૂતોના જે અલગ અલગ પાકોમાં, એમાં ખાસ કરીને કપાસના વાવેતરને નીચાણવાળા ખેતરોમાં વધારે પાણી ભરી ભરાવાથી સારો પાક જે કપાસનો હતો એને સુકાઈ જવાના પણ પ્રશ્નો બનેલા છે. જુવાર જેવા પાકોને પણ નુકસાન થયું છે, પશુપાલનને પણ એમાં અસર અસર થાય એવું છે અને અન્ય પાકોમાં પણ નુકસાન થયું. એટલે વધારે પાણી ભરાવાથી જ્યાં જ્યાં ખેડૂતોને જ્યાં પાકને નુકસાન થયું છે એ એ ખેડૂતોની વાત મેં એક પ્રતિનિધિ તરીકે, સંસદના પ્રતિનિધિ તરીકે સરકારશ્રીમાં પહોંચાડવા માટે પ્રયત્ન કર્યો છે અને જે અસરગ્રસ્તો થયા છે તમામ લોકોને વહેલી તકે સર્વે સરકાર દ્વારા થાય અને તંત્ર દ્વારા થાય એ દિશામાં મારી પણ વિનંતી છે. અને જે ખેડૂતોને મળવાપાત્ર હોય નિયમ મુજબ એ વળતર મળે એ માટે આજે મેં મારી રજૂઆત કરી છે અને સરકારશ્રીમાં પણ અમે આ બાબતે રજૂઆત.